નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આંબા કલમમાં કેરી લીધા બાદ આપણે પ્રુનિંગ કેવી રીતે કરવું જોઈએ અને એ પ્રુનિંગ કર્યા બાદ એનો જે પણ વેસ્ટ નીકળે છે એનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, તો એ વિષય પર વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આંબા કલમની અંદર આપણે કેરી લીધા બાદ જો આંબા કલમની છટણી કરીશું એટલે પ્રુનિંગ કરીશું તો એનાથી આવતા વર્ષે જે પણ આપણી કેરી આવે છે એનો પાક પણ સારો આવે છે અને મોટો આવે છે. તે ઉપરાંત આપણી જે પણ આંબા કલમ હોય છે એ પણ સારી રીતે ગ્રોથ કરે છે, કારણ કે આંબા કલમની અંદર જે પણ ડાળી વગર કામની હોય, જે નીચે હોય, જે નડતી હોય એને આપણે કાપી નાખીશું તો બાકીની જે ડાળી છે એનો વિકાસ, ગ્રોથ સારી રીતે થાય છે. આપ અહીં જોઈ શકો છો કે અમે જે નીચે નડતી ડાળી હતી થડ પાસે એને કાઢી નાખી છે. આંબા કલમના થડ નીચેથી ખુલ્લા કરી નાખ્યા છે. આપ અહીં જોઈ શકો છો કે નીચે બધા થડ આપને દેખાય છે, એટલે નીચે જે પણ ડાળી નડતી હતી એ બધી ચોખ્ખી થઈ ગઈ છે. આ કરવાથી આંબા કલમની અંદર જો કોઈ કીડો લાગ્યો હોય, કોઈ જીવાત લાગી હોય તો એ પણ આપણને દેખાઈ જાય છે, કારણ કે થડ બધા ચોખ્ખા થઈ ગયા હોય છે માટે આપણને દેખાઈ જાય છે. અને ખેતર આખું ચોખ્ખું કરી નાખ્યું છે. જે પણ ડાળી છે એ આપણે પ્રુનિંગ કરી વચ્ચે નાખી દેવી જોઈએ. વચ્ચે નાખ્યા બાદ એ જે પણ કચરો છે એ બધો કચરો આપણે ત્યાં જ બ્રશ કટરની મદદથી કાપી નાખવો જોઈએ, કારણ કે આ જે પણ આંબા કલમની ડાળી છે એની અંદર ખાતર હોય છે. આપણે એની અંદરથી ખાતર બનાવી શકીએ છીએ. અને આ જે પણ કચરો નીકળે છે એને આપણે એક કલમથી બીજી કલમની વચ્ચે અથવા એના થડ પાસે પાથરી દેવો જોઈએ, કારણ કે આ જે પણ કચરો છે એનો આપણે મલ્ચિંગ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. આ કરવાથી જમીનની અંદર નીંદામણ પણ ન ઉગશે અને જમીનની અંદરથી ભેજ પણ ન ઉઠશે, જેથી આપણે જે પણ ખાતર નાખીશું યા જે પણ એક્ટિવિટી કરીશું એનું આપણને પૂરેપૂરું રિઝલ્ટ મળે છે. આપણે આ મલ્ચિંગ કરવા પહેલાં જો કોઈ ખાતર નાખવું હોય તો એ નાખી દેવું જોઈએ અને ત્યારબાદ જ આપણે આ મલ્ચિંગ કરવું જોઈએ. આટલું કરવાથી આપણી આંબા કલમનો ગ્રોથ સારી રીતે થાય છે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.